Welcome to tasty recipe channel. વજન ઉતારવા માટે હવે તમારે ભૂખ્યા રહેવાની જરૂર નથી, કેમ કે આજની આ રેસીપી જોયા પછી તમે પેટ ભરીને ખાશો તો પણ તમારું વજન નહીં વધે. આજની આ રેસીપી એકદમ સિમ્પલ છે, છતાં પણ ખૂબ જ ટેસ્ટી છે અને ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. આ રેસીપી જોયા પછી તમે પેટ ભરીને ખાશો અને વજન ઉતારશો. તો ચાલો એકદમ સિમ્પલ ગ્લુટન ફ્રી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આ પરોઠાને બનાવવા માટે અહીંયા મેં 400 ગ્રામ પાલક લીધી છે. પાલકને બરાબર સાફ કરી અને ધોઈ લીધી છે. હવે આપણે પાલકને કટ કરી લેવાની છે. તેને બરાબર રીતે સેટ કરી ઉપરની દાંડલીનો ભાગ કાઢી અને કટ કરીશું. પાલકને એકદમ ઝીણી કટ કરવાની છે. આ રેસીપી માટે એકદમ ઝીણી કટ કરેલી પાલક જ આપણે જોઈએ છે. જેટલી પાલક ઝીણી કટ કરેલી હશે તેનો ટેસ્ટ એટલો સરસ આવશે. એકદમ સિમ્પલ અને ક્વિક રેસીપી છે, છતાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને એકવાર ટ્રાય કરવાનું મન ચોક્કસથી થશે એટલી આ tasty recipe છે. પાલકને એકદમ ઝીણી કટ કરી અને કોઈ મોટા વાસણમાં તેને લઈ લેશું. તમે જુઓ, પાલકને એકદમ ઝીણી કટ કરીને લીધી છે. પરોઠાને એકદમ ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા એડ કરી દઈએ, જેમાં 1 ચમચી નમક, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી અજમો, 2 ચમચી જેટલા સફેદ તલ અને 5 ચમચી જેટલી હિંગ એડ કરેલી છે. હવે આ બધી જ વસ્તુઓને આપણે હાથેથી સરસ રીતે મિક્સ કરી લેવાની છે. જો તમને પસંદ હોય તો આદુ અને લસણનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અહીંયા ચમચીનો ઉપયોગ નથી કરવાનો. હાથેથી પાલકને જેમ જેમ મિક્સ કરીશું તેમ તેમાંથી પાણી રિલીઝ થશે અને જેનાથી આપણી રેસીપી ખૂબ જ સરસ લાગશે. બધી જ વસ્તુઓને 1થી 2 મિનિટ માટે સરસ રીતે મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો પાલકમાંથી કેટલું પાણી રિલીઝ થયું છે. 1થી 2 મિનિટ સુધી મસળી લીધા પછી હવે આ પરોઠાને એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે તેમાં 1 કપ જેટલો જુવારનો લોટ એડ કરીશું. જુવાર એ ગ્લુટન ફ્રી હોય છે અને વેટ લોસમાં ખૂબ જ હેલ્પ કરે છે. તેની સાથે એક લીલા મરચાંને ઝીણું કટ કરી અને એડ કરીશું. અને શિયાળો છે એટલે ધાણા ભાજી તો હોય જ. હવે આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. પાલકમાંથી જે પાણી રિલીઝ થયું છે એમાં જ આ લોટ તૈયાર કરવાનો છે. પાલક પણ સારા એવા પ્રમાણમાં લીધેલી છે, એટલે જો જરૂર લાગે તો ઉપરથી વધારે લોટ એડ કરી શકાય. બધું મિક્સ કરી લીધા પછી લોટ થોડોક હજી વધારે સોફ્ટ લાગે છે, એટલે અડધા કપ જેટલો લોટ ફરી એડ કરીશું. લોટને એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. આ લોટને કઠણ નથી રાખવાનો, મીડિયમ સોફ્ટ રાખીશું. બધું જ બરાબર મિક્સ કરી અને લોટને સરસ રીતે મસળી લેવાનો, જેથી તેને વણવા સમયે ખૂબ જ સરળતાથી વણી શકાશે.
આ રીતનો મીડિયમ સોફ્ટ એટલે કે રોટલીનો લોટ હોય તેવી કન્સિસ્ટન્સી રાખી અને લોટ તૈયાર કરી લેવાનો છે. જુવારનો લોટ છે એટલે તેની કિનારી થોડી ફાટે જ છે, પણ તેને બરાબર રીતે મસળેલો હોય તો ઓછી ફાટશે. તૈયાર કરેલા લોટમાંથી મીડિયમ સાઇઝનો લુવો લઈ લેશું, તેને બરાબર રીતે સેટ કરી લેશું. આ પરોઠાને આપણે એકદમ પતલા નથી કરવાના, થોડાક જાડા રાખીશું એટલે એ પ્રમાણે લોટ લેવાનો. બધા લોટમાંથી આ રીતે લુવા તૈયાર કરી લેશું. પરોઠાને વણવા માટે પાટલી ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીશું, તેના ઉપર લુવું રાખી અને તેના ઉપર પણ થોડો લોટ સ્પ્રિંકલ કરી દઈએ. તેને થોડું થોડું ફેરવતા જઈ અને હળવા હાથે વણી લેવાના છે. જો તેના ઉપર પ્રેસ કરશો તો પાટલી ઉપર ચીપકી જશે, એટલે હળવા હાથે જ તેને વણવા. પરોઠાને આ રીતનું થોડું જાડું એવું વણી લીધું છે. તેને પ્રોપર શેપ આપવા માટે આ રીતનું એક ગોળ ઢાંકણ લેશું, તેને પરોઠા ઉપર રાખી અને ફેરવશું અને વધારાનો ભાગ છે તેને કાઢી લેશું. આ પરોઠાનો શેપ તમારી પસંદ પ્રમાણે તમે રાખી શકો છો. અને તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ એવું પરોઠું તૈયાર કરી લીધું છે. તેની થિકનેસ આ રીતનું રાખીશું. પરોઠાને શેકવા માટે તવાને ગરમ કરી લેવાનો. તવો ગરમ થઈ જાય એટલે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખવાની અને પછી પરોઠું એડ કરી દેવાનું. જુવારનું પરોઠું છે અને આપણે થોડું જાડું રાખેલું છે એટલે રૂટીન પરોઠા કરતાં થોડો ટાઈમ વધારે લાગશે. નીચેની બાજુ સરસ રીતે શેકાઈ જાય એટલે પછી તેની સાઈડ ચેન્જ કરી લેવાની અને ઉપરની બાજુ આપણે થોડું થોડું તેલ લગાવી દઈશું. તેલની બદલે તમે ઘી કે માખણનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ લગાવી અને નીચેની બાજુ ફરી તેની સાઈડ ચેન્જ કરી લેવાની. હવે નીચેની બાજુ પણ તેલ લગાવી દઈશું અને પરોઠાને આ રીતે ફેરવતા જઈ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. અને અહીંયા જુઓ, એકદમ ટેસ્ટી એવું પરોઠું તૈયાર થઈ ગયું છે. પરોઠા જોઈને જ તમને ખાવાનું અને ટ્રાય કરવાનું મન થઈ જશે. આ પરોઠા તમે સવાર, બપોર કે સાંજ કોઈ પણ સમયે બનાવી અને ખાઈ શકો છો. આ પરોઠા ખાવાથી પેટ તો ભરાઈ જશે, પણ એટલું ટેસ્ટી બને છે કે મન નહીં ભરાય. આ પરોઠા ખાઈ ખાઈને પણ વજન ઉતારી શકાય છે. વજન ઉતારવા માટે હવે ભૂખ્યા રહેવાની કે સૂપ પીવાની પણ જરૂર નથી. આ tasty recipe ખાઈ અને તમારો વેટ લોસ કરી શકો છો. અને તમે જુઓ, અંદરથી પણ કેટલા સોફ્ટ છે. આ પરોઠાને મેં દહીં સાથે સર્વ કરેલા છે. તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી બીજા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.